નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel science Tv Gujarati પર. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે વિભાગ બી અને વિભાગ સીના આઈએમપી પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ. હવે આ વિડીયોની અંદર આપણે વિભાગ ડીના most imp prashno જોવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને તમે લાઇક કરી દો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમારા જે લેટેસ્ટ સ્ટુડિયો બનશે એની અપડેટ તમને મળી રહેશે. તો ચાલો દોસ્તો, સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ છીએ વિભાગ ડીના most imp prashno. સૌથી પહેલાં મિત્રો, આપણે વિભાગ ડીની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની વાત કરી લઈએ. તો વિભાગ ડીની અંદર જે પ્રશ્નો પૂછાય છે એ ચાર ગુણના હોય છે, એટલે દરેક તમે એક પ્રશ્ન સાચો લખો એના ચાર ગુણ મળે છે. દોસ્તો, આ વિભાગ ડી છે એમાં આ વખતે બે હજાર એકવીસની પરીક્ષાની અંદર આઠ પ્રશ્નો આપવામાં આવશે. એમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો તમારે પસંદ કરીને લખવાના છે. એટલે દોસ્તો, આ વિભાગ ડી છે એના કુલ ગુણ થશે વીસ. એક પ્રશ્નના ચાર ગુણ છે, એવા પાંચ પ્રશ્નો તમે લખશો એટલે વીસ ગુણ મળી જશે. હવે દોસ્તો, આ જે વિભાગ ડી છે એમાં જે પ્રશ્નોના જવાબ આપણે લખવાના હોય છે એ નેવુંથી એકસો વીસ શબ્દોની મર્યાદામાં લખવાના હોય છે. આનાથી વધારે ટૂંકું ન ચાલે, આનાથી વધારે શબ્દો આપણે વાપરીએ તો ન ચાલે. એટલે મુદ્દાસર જવાબ તમે લખો તો નેવુંથી એકસો વીસની અંદર શબ્દોની અંદર તમારો જવાબ આવી જવો જોઈએ. તો દોસ્તો, આ પ્રકારે વિભાગ ડીના પ્રશ્નો હોય છે. હવે આપણે જોઈએ કે પ્રકરણ વાઇઝ કયા પ્રકરણમાંથી વિભાગ ડીના પ્રશ્નો હજુ સુધી પૂછાતા હતા અને આ વખતે પણ એ જ પ્રકરણમાંથી પૂછાવાની શક્યતા છે. તો વારાફરતી આપણે એક પછી એક પ્રકરણ જોઈ લઈએ. સૌથી પહેલાં મિત્રો, પ્રકરણ બે એસિડ બેઝ અને ક્ષારની વાત કરીએ તો એમાંથી આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. પ્રશ્ન એક, દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગનું આકૃતિ દોરીને વર્ણન કરો અને ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાનું સમીકરણ લખો. તો દોસ્તો, આ પ્રકારનો જે પ્રયોગ છે ઝીંકનો સલ્ફ્યુરિક એસિડ સાથેનો એ પૂછાઈ શકે છે. એની આકૃતિ પણ તમારે દોરવાની થઈ શકે છે અને એનું સમીકરણ પણ તમારે તૈયાર કરવાનું થશે. એટલે દોસ્તો, પ્રકરણ બેમાંથી આવા પ્રશ્નો પણ તમે તૈયાર કરજો. અથવા દોસ્તો, આ પ્રકારનો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે જેની અંદર એક પ્રશ્નની અંદર નાના નાના બીજા પેટા પ્રશ્નો આપેલા હોય. જો તમે પ્રશ્ન બે નીચેના પ્રશ્નોના જવાબ આપો, એમાં દોસ્તો ચાર પેટા પ્રશ્નો મૂકેલા છે, તમારે એક કે બે લીટીમાં આના જવાબ લખવાના હોય છે. પહેલો પ્રશ્ન છે, જલીય એચસીએલનું દ્રાવણ વિદ્યુત વહન કેમ છે? બીજો પ્રશ્ન છે, જ્યારે એસિડના દ્રાવણને પાણી વડે મંદ કરવામાં આવે છે ત્યારે એચ થ્રી ઓ પ્લસ એટલે કે હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતામાં શું ફેરફાર થાય છે?
ત્રીજો પ્રશ્ન છે, કોની પીએચ વધુ હશે, સાંદ્ર એચસીએલ કે મંદ એચસીએલ? પ્રશ્ન ચોથો આ પ્રકારે છે, મંદ એચસીએલની N A H C O three સાથેની પ્રક્રિયાનું સમીકરણ આપો. એટલે મંદ એચસીએલની સોડિયમ બાયકાર્બોનેટ સાથેની અહીંયા પ્રક્રિયાનું સમીકરણ માગ્યું છે. તો દોસ્તો, આ પ્રકારના નાના નાના પેટા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં બે પ્રશ્નો પૂછાયેલા છે. એક, એસિડ અને બેઝની જુદા જુદા લિટમસ પત્રો પર શું અસર થાય છે એ જણાવો. એટલે કયો રંગ પરિવર્તન થાય છે એ તમારે કહેવાનું છે. એની અંદર બીજો પ્રશ્ન છે, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન ન કરે જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે છે? આનું કારણ આપો. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોનો જવાબ આપો. એમાં પણ બે પ્રશ્નો આપેલા છે. એક, શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં ન રાખવા જોઈએ? અને દોસ્તો, બીજો પ્રશ્ન છે, ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? ઉદાહરણ સહિત સમજાવો. તો દોસ્તો, એક પ્રશ્નની અંદર આ પ્રકારના નાના નાના એક ગુણના કે બે ગુણના પેટા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. પ્રશ્ન પાંચ, સોડિયમ કાર્બોનેટની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા આકૃતિ દોરી સમજાવો. આ પ્રકારનો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. પ્રશ્ન છ, દૈનિક જીવનમાં પીએચની ઉપયોગિતા માટે નીચેના મુદ્દા સમજાવો. એમાં બે મુદ્દા તમારે સમજાવવાના છે. એક, પાચન તંત્રમાં પીએચ અને બીજું છે પીએચમાં ફેરફારને કારણે દાંતનું સડવું. આ બે પોઈન્ટમાં કઈ રીતે પીએચનું મહત્વ છે આપણે સમજાવવાનું છે. પ્રશ્ન સાત, તટસ્થીકરણ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ સાથે સમજાવો. તો આ પ્રકારના પ્રશ્નો પ્રકરણ બેમાંથી ચાર ગુણમાં જે છે વિભાગ ડીની અંદર પૂછાઈ શકે છે. હવે દોસ્તો, પ્રકરણ ચાર, કાર્બન અને તેના સંયોજનોની વાત કરીએ તો એમાં પહેલો પ્રશ્ન તમે જુઓ, નીચે આપેલ કાર્બનિક સંયોજનોના બંધારણીય સૂત્ર લખો. દોસ્તો, આની અંદર તમને કાર્બનિક સંયોજનોના નામ આપેલા હશે અને તમારે બંધારણીય સૂત્ર એના લખવાના હશે. જેમ કે દોસ્તો, ethanoic acid, benzene, chloropropane, hexanal, આ પ્રકારના સંયોજનોના નામ આપેલા હશે અને તમારે બંધારણીય સૂત્ર લખવાના હશે. એવું નથી કે દોસ્તો વિભાગ ડીની અંદર જ આ પ્રકારનો પ્રશ્ન પૂછાય, વિભાગ એની અંદર હેતુલક્ષી પ્રશ્નમાં પણ આ પ્રકારનો પ્રશ્ન હોઈ શકે છે. એટલે આ પ્રકરણમાં જેટલા પણ કાર્બનિક સંયોજનો આવે છે એના નામ અને એના તમને સૂત્ર લખતા આવડવું જોઈએ. કારણ કે દોસ્તો, આનાથી ઉલટો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. કોઈ કાર્બનિક સંયોજનનું બંધારણ દોરેલું હોય અને તમારે એના ઉપરથી એનું નામ લખવાનું હોય. પ્રશ્ન બે, સાબુની પ્રક્ષાલન વિધિ જરૂરી રેખાંકન દ્વારા વિગતવાર સમજાવો. તો આ પ્રકારનો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. પ્રશ્ન ત્રણ, કેટેનેશન અને કાર્બનની સંયોજકતા સવિસ્તાર સમજાવો. પ્રશ્ન ચાર, પેન્ટેન અથવા હેક્ઝેનના બંધારણીય સમઘટકો દોરો. દોસ્તો, આની અંદર પેન્ટેન અને હેક્ઝેન છે, આ બંને પૂછાય અથવા તો આમાંથી કોઈ પણ એક પૂછાય અને એના બધા જ બંધારણીય સમઘટકો તમારા દોરવાના આવી શકે છે, એટલે તમને આવડવા જોઈએ. પ્રશ્ન પાંચ, એચ ટુ અને ઓ ટુમાં ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ દોરી સહસંયોજક બંધ ટૂંકમાં સમજાવો. એટલે હાઇડ્રોજનમાં અને ઓક્સિજનમાં કેવી રીતે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી સહસંયોજક બંધ બને છે એ તમારે સમજાવવાનું છે અને એમાં પણ ઇલેક્ટ્રોનનું બિંદુ નિરૂપણ દોરવાનું છે.
પ્રકરણ છ, જૈવિક ક્રિયાઓ. તો દોસ્તો આની અંદરથી હજુ સુધી જ્ઞાન ચકાસતા પ્રશ્નો પૂછાતા હતા. એમાં તમે જુઓ કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો એક, અમીબામાં ખોરાકનું પાચન આકૃતિ દોરીને સમજાવો. બે, મનુષ્યનું પાચન તંત્ર આકૃતિ સહ વર્ણવો. હવે દોસ્તો આની અંદર જો મનુષ્યનું પાચન તંત્ર આખું પૂછાય તો એકદમ શોર્ટમાં તમારે નાના મુદ્દાઓમાં લખવાનું છે. અથવા દોસ્તો સવિસ્તાર પૂછાય, વધારે લખવાનું થાય તો એની અંદર જે મનુષ્યનું પાચન તંત્ર છે એમાં જઠરમાં કેવી રીતે પાચન થાય છે એ સમજાવો, એવું ચાર ગુણમાં પૂછાઈ શકે. અથવા તો નાના આંતરડાની અંદર કેવી રીતે પાચન થાય છે એ સમજાવો, એ ચાર ગુણની અંદર પ્રશ્ન પૂછાઈ શકે. એટલે આમાંથી નાના નાના ટુકડા કરીને પણ પ્રશ્ન ચાર ગુણમાં પૂછી શકાય છે. એટલે તમે મનુષ્યનું પાચન તંત્ર છે એ આખો જ પ્રશ્ન તૈયાર કરી દેજો. પ્રશ્ન ત્રણ, મનુષ્યમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પરિવહન કેવી રીતે થાય છે એ સમજાવો. પ્રશ્ન ચાર, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી સમજાવો. હવે દોસ્તો આની અંદર બે પ્રશ્નો પૂછાઈ શકે છે. એક તો મનુષ્યનું જે ઉત્સર્જન તંત્ર છે એ આખું તમારે આકૃતિ દોરીને સમજાવવાનું થઈ શકે, અથવા દોસ્તો આ જ ટોપિકની અંદર એક બીજો ટોપિક આવે છે મૂત્રપિંડ નલિકાની સંરચના, એ પણ તમે તૈયાર કરી દેજો, કારણ કે એની પણ ગમે તેવી આકૃતિ દોરીને એ સમજાવવાનું પૂછાઈ શકે છે, મૂત્રપિંડ નલિકા અને જે ઉત્સર્જન તંત્ર છે તે. પ્રશ્ન પાંચ, મનુષ્યના શ્વસન તંત્રની રચના વર્ણવો. તો દોસ્તો આ પ્રશ્ન પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આને પણ તૈયાર કરી દેજો. હવે દોસ્તો પ્રકરણ અગિયાર, માનવ આંખ અને રંગબેરંગી દુનિયાની વાત કરી લઈએ તો આ પ્રકરણમાંથી આ વખતે ત્રણ જ ટોપિક પૂછાવાના છે, જે આપણે આઈએમપી પીડીએફ હતી એમાં આપેલા જ છે. તો દોસ્તો આમાંથી ત્રણ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક નીકળે છે. એમાં પહેલો પ્રશ્ન છે, કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન આકૃતિ દોરી સમજાવો. આમાં દોસ્તો જે પ્રિઝમ વડે જાનીવાલી પીનારા રંગો જે વિભાજન થાય છે એ તમારે આકૃતિ સાથે સમજાવવાનું છે. બીજો પ્રશ્ન છે, પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન આકૃતિ દોરી સમજાવો. તો દોસ્તો આ એક આનો નાનો પ્રયોગ છે, આનો વીડિયો પણ આપણે બનાવેલો છે. તમે પ્રિઝમની અંદર પ્રકાશનું કિરણ આપાત કરો છો, પછી એમાં જે વક્રીભવન થાય છે એ કેવી રીતે થાય છે આકૃતિ સાથે સમજાવવાનું છે. પ્રશ્ન ત્રણ છે, વાતાવરણીય વક્રીભવન એટલે શું અને તારાઓ કેમ ટમટમે છે એ પણ અંદર પૂછાઈ શકે છે. અથવા દોસ્તો બીજો પ્રશ્ન એવો પણ આવે છે કે સૂર્ય વહેલો કે મોડો જે સૂર્યાસ્ત સમય થાય છે એ કેમ થાય છે એ પણ વાતાવરણીય વક્રીભવનમાં આવે છે, એટલે એ ઘટનાને પણ તૈયાર કરી દેજો. મિત્રો પ્રકરણ તેર, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, એમાં હજુ સુધી ઉપયોજન પ્રકારના પ્રશ્નો પૂછાતા હતા. આ વખતે આમાં થોડોક ફેરફાર પણ થઈ શકે છે, પણ આ પ્રકારના પ્રશ્નો હશે. પ્રશ્ન એક, ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતું બળ સમજાવો. દોસ્તો આ પ્રશ્નની અંદર આકૃતિ પણ તમે તૈયાર કરી દેજો, જો પૂછાય તો આકૃતિ પણ દોરી દેવાની છે.
પ્રશ્ન બે, એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. શોર્ટ સર્કિટ કેવી રીતે થાય છે સમજાવો અને વિદ્યુત વપરાશમાં રાખવી પડતી સાવચેતીઓ જણાવો. દોસ્તો, આની અંદર આ ઘરેલું પરિપથની જે આકૃતિ છે એ મોસ્ટ આઈએમપી છે. આ પ્રશ્ન આ વખતે પૂછાવાની સો સો ટકા શક્યતા છે, એટલે આ બીજો પ્રશ્ન છે આને બરાબર તમે તૈયાર કરજો. પ્રશ્ન ત્રણ છે, ચુંબકીય ક્ષેત્ર એટલે શું? ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો. દોસ્તો, આ પ્રશ્ન પણ બરાબર તૈયાર કરજો અને આની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓની આકૃતિ પણ પૂછાઈ શકે છે, જે આપણે બે ગુણના વિભાગ બીની અંદર જે પ્રશ્ન છે એમાં આપેલો છે. એટલે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની આકૃતિઓ અને એની લાક્ષણિકતા પણ આ વખતે પૂરેપૂરા ચાન્સ છે કે પૂછાઈ શકે છે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વખતેની બોર્ડની પરીક્ષાના પેપર હજુ સુધી જે આવતા તેના કરતાં સહેલા જ છે. આ વખતેનું તમે જે પ્રશ્નપત્રનું પરિરૂપ છે એ પણ જોઈ લીધું છે કે કઈ રીતે પ્રશ્નો પૂછાવાના છે. એટલે દોસ્તો, તૈયારી સારી કરજો અને તમને જે બોર્ડની પરીક્ષા છે મે મહિનામાં લેવાની છે એના માટે બેસ્ટ ઓફ લક. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું નવા કોઈ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. અને હા દોસ્તો, જો આ વીડિયો તમે લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર પણ કરી દો અને જો તમે આ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમારા જે લેટેસ્ટ વીડિયો બને એની અપડેટ તમને મળી રહે. તો ચાલો દોસ્તો, હવે મળીશું નવા કોઈ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.